વંથલી તાલુકાના ખુંભડી મુકામે સમસ્ત જાદવ પરિવાર આહિરના કુળદેવી મા ચામુંડાનો હોમ હવન અને નૂતન મંદિર દ્વારા ધ્વજારોહણ સાથે સમસ્ત જાદવ પરિવાર મહાપ્રસાદ અને લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વંથલી તાલુકામાં આવેલ ખુંભડ ગામમાં જાદવ પરિવાર આહિરના કુળદેવી ચામુંડા માતાજીનું અદ્યતન મંદિરનું અગિયાર કુંડી હવન મંદિરની પુનઃનિર્માણ ધ્વજારોહણ સાથે બે દિવસીય કાર્યક્રમ, જેમાં પ્રથમ દિવસે હવન સાથે રાત્રે ભવ્ય દાંડિયા રાસ તેમજ બીજા દિવસે હવન સાથે ધ્વજારોહણ, જાદવ પરિવાર સમૂહ પ્રસાદ તેમજ અન્ય આગેવાનો, મહેમાનો તેમજ ગામ સમસ્ત જમણવાર તેમજ રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમના કલાકારો ગોપાલ સાધુ તેમજ પૂનમ ગોંડલિયા દ્વારા સંતવાણીની મોજ સૌ લોકોએ માણી હતી.
નામ નયન જાદવ, ગામ ખુંભડી, યદુવંશી આહિર જાદવ પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના નૂતન મંદિર અને શિખર હવન અને મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. ગઈકાલે મહાયજ્ઞનું આયોજન હતું, આજે મહાપ્રસાદનું આયોજન છે અને આશરે ત્રણથી ચાર હજાર લોકોએ મહાપ્રસાદ લીધેલ છે અને સાંજે લોક ડાયરામાં ગોપાલ સાધુ તેમજ પૂનમબેન ગોંડલિયાએ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ આયોજન છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.